વડોદરાની GIPCLને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો મેલ કંપનીના MDને મળતા દોડધામ મચી ગઈ હતી. વડોદરાના જવાહરનગર પોલીસ હદ વિસ્તારમાં આવેલા ધાનેરા ગામ પાસે આવેલી GIPCL કંપનીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યા મેલને લઈને દોડધામ મચી ગઈ હતી. આ અંગેની જાણ વડોદરા શહેર પોલીસને કરતા ઉચ્ચ અધિકારીઓ સહિત વિવિધ તપાસ એજન્સીઓ ઘટના સ્થળે પહોંચી 3 કલાક સુધી સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. કોઈ વાંધાજનક વસ્તુ ન મળી આવતા પોલીસ અને કર્મચારીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. હાલ મેલ મોકલનારની તપાસ હાથ ધરવામાં આવી છે. મહત્વની બાબત એ છે કે આ કંપનીમાં 40 કર્મચારીઓ ફરજ બજાવે છે. આ ઘટનાને લઈને કંપનીના MDને ધમકીભર્યા મેલ મળ્યા બાદ તેમણે પોલીસને જાણ કરી હતી અને તાત્કાલિક પોલીસે કંપનીને સર્ચ કરવાની કામગીરી હાથ ધરી હતી. મેલ અંગે પોલીસને જાણ કરાતા BDDS સહિતની ટીમો કંપની પર પહોંચી હતી અને સર્ચ હાથ ધર્યું હતું. જોકે સુરક્ષા એજન્સીઓ દ્વારા 3 કલાકના સર્ચ બાદ કોઈ પણ વાંધાજનક વસ્તુ મળી ન હતી, જેથી પોલીસ અને કંપનીના કર્મચારીઓએ હાશકારો અનુભવ્યો છે. આ અંગે કંપનીના સિક્યોરિટી હેડ દ્વારા જવાહરનગર પોલીસ મથકમાં જાણવાજોગ ફરિયાદ દાખલ કરાઈ છે અને એના આધારે તપાસ કરવામાં આવશે કે આ મેલ ક્યાંથી આવ્યો છે. આ ફેક ઈમેલને લઈને પોલીસે તેના IP address અંતર્ગત વધુ કાર્યવાહી હાથ ધરી છે.
જે મેલ મળ્યો છે એ મેલ GIPCLના MDના હેડેડ થઈને આવેલો છે અને મેલની અંદર બોમ્બ થ્રેટ છે એવું હતું, તો પોલીસને જાણ થતાં SOGની ટીમ, BDDSની ટીમ, લોકલ PI, ACP ક્રાઇમની team તમામ આવી અને અમારે જે ચેકિંગ કરવાનું કામ છે, BDDS કરવાનું કામ, એ પણ કરવામાં આવેલ છે. પણ હાલ સુધી કોઈ વાંધાજનક વસ્તુ મળેલ નથી અને મેલ ક્યાંથી આવેલો હતો અને કયા લોકેશન પરથી આ મેલ આવેલ છે એ બધું શોધવાનું કામ ચાલુ છે.